પારડીના પરીયાગામે બે બાઇક વચ્ચે ગંભીર અકસ્માત, એક યુવાનનું મોત, બે ઘાયલ. પારડીના પરીયાગામે અંબાચ રોડ પર તુલસી ઇન્ડસ્ટ્રીઝ કંપની સામે શુક્રવારે સવારે બે બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં પલ્સર બાઇકનો ચાલક પૂરપાટ ઝડપે હંકારતા સર્જાયેલા અકસ્માતમાં એક યુવાનનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે બે વ્યક્તિઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર મૂળ બિહારના અને હાલ સેલવાસ પુરોહિત ચાલીમાં રહેતા પાંત્રીસ વર્ષીય ધર્મેન્દ્ર ગુલામરામ અને તેમના સાથી મિત્ર પપ્પુ કુશલરામ વગર નંબરની નવી સીડી ડિલક્સ બાઇક પર સવાર થઈ તેઓ પરિયા તુલસી ઇન્ડસ્ટ્રીઝમાં કામ પર આવી રહ્યા હતા. ત્યારે સવારે કંપનીના ગેટ સામે તેઓ બાઇકનો ટર્ન મારી રહ્યા હતા. તે દરમિયાન સેલવાસ તરફ પૂરપાટ ઝડપે જતી પલ્સર બાઇક નંબર જીજે પંદર બી એસ એકસઠ ત્રેવીસના ચાલક વિપુલ સુક્કરભાઈ હળપતિ, ઉંમર વર્ષ બાવીસ, પરિયા બરવાડી મોરાફળિયાનાએ ડિલક્સ બાઇક સાથે જોરદાર અથડામણ કરી હતી. આ અથડામણ એટલી જોરદાર હતી કે બંને બાઇક સવાર ત્રણેય વ્યક્તિઓ હવામાં ઉછળીને પટકાયા હતા. આ ઘટનામાં ગંભીર ઈજાઓને કારણે ધર્મેન્દ્રનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે પલ્સર બાઇક ચાલક વિપુલ અને ડિલક્સ બાઇક ચાલક પપ્પુ ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા. તેઓને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે પારડી અને વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પારડી પોલીસે પલ્સર બાઇકના પૂરપાટ ઝડપે હંકારતા ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.